भाई, दूल्हे के पास उसका अड़वर જ रहे, बाकी सब के सब जो है नीचे बैठ जाए भाई। दूल्हे के एक दूल्हा ही ऊपर चढ़े।
આપનો ખૂબ ખૂબ આભાર. સંજરી ચેરિટેબલ ટ્રસ્ટ પૂનમબેનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
સંજરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા 51 દીકરીઓ અને 51 દીકરાના આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં કાલ રાત્રે વાયદ શરીફનો એક પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. વાયદ શરીફના પ્રોગ્રામમાં મારા કાયદે મિલત બરેલીથી ખુદ પધાર્યા હતા અને હજારોની સંખ્યામાં કાલે રાત્રે એટલી ઠંડીમાં પણ લોકો એને સાંભળવા આવ્યા છે. એ જ રીતે આજે આપ જોઈ રહ્યા છો કે 14 વીઘાનો રૂમી પાર્ક પણ એ ટૂંકો પડે છે. 14 વીઘાના રૂમી પાર્કમાં આટલા બધા માણસો દીકરા દીકરીને દુઆ દેવા આવ્યા છે કે આપણે એમ લાગે છે કે આખું ભરાઈ ગયું, હજી મહેમાન તો આવકમાં જ છે. એટલે હું આપના ચેનલના માધ્યમથી જામનગર અને સમગ્ર સૌરાષ્ટ્રના બધા જ લોકોને આ નિયાણી દીકરા દીકરીઓને જે નિકાહ થઈ રહ્યા છે એને દુઆ આપો અને જિંદગીમાં ખૂબ તરક્કી કરે, ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી ખુદા પાસે હું પણ દુઆ માંગુ છું.
આવે છે.
હલો ભાઈ, વ્યવસ્થા જાળવી રાખો. આગળ જેટલા પણ લોકો કારણ વગરના ઊભા છે.
તથા તેમની ટીમનું સંજરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે.